આપો ડિમાન્ડ. 200 મેકો કાઢું ભાઈ, 280 રૂપિયા. 180, 80.
90, 90.
90, 190, 90 રૂપિયા, 190, 90 રૂપિયા, 190, 90 ને.
એક જ મિનિટ.
190, 90 રૂપિયા, 191, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 200 બારિયાના. 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 ને.
એક જ મિનિટ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા બારી આપડા. 210, 11 બીજાના. 211, 11 રૂપિયા, 211, 11 ને.
એક જ મિનિટ.
12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 220, 20 રૂપિયા, 21, 22, 23, 24, 224 બારીયા બીજાના. 25, 26, 27, 27 રૂપિયા આપણા બારિયા.
નાના વકલમાં અત્યારે.
તો 227, 27 રૂપિયા, 200 આપણે બીજાના. 28. ખાલી જ ન કરવાની હોય, તમને ભરોસો હોવો જોઈએ. 28.
અમે બધા સોરના દીકરા છે,
હા બાપુ, 200, હા, 228, 228 ને. હલો, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા, 233 ને.
કઈ રીત છે?
34, 35, 36, કેમ રૂપિયા રૂપિયા ના કહી તો પૂછવું પડે અમારે. 36 ને. 38, 38, 39, 40, 40 ને.
મરી ગયેલા છે બિચારા.
240, 240 ને.
ત્રણ વાર બારે હાલો.
240 ભાઈ. આ 32 થેલી, 32. હાલો ભાઈ, હુકવાડ ને એક હરખું હો.
કેટલા મૂકું ભાઈ? ડિમાન્ડ.
હાલો મનુભાઈ, સુપર.
200. 50, 50, 100 ને. આ 80 થઈ ગયા. 200 રૂપિયા, 201, 201. આ બે ડુંગળી નીકળશે. બે, ત્રણ, ત્રણ, ચાર, 204, 204, પાંચ.
ઉકલ માલ છે કાળુભાઈ.
પૂછો. છ, 206, સાત, આઠ, 11, 12, 12, 13, 13, 14, 15, 16, 16, ભાઈ યાજાન, 17, 17, 18, 20, 21, 22, 23, 25, 25, 26, 26, 26 રૂપિયા એક બે વાર. 27, 28, 29, 30, 30. તમને મહેશભાઈ કીધું ભાઈ 30, એક 30, 30 એક બે અઢી વાર. 31, 33, 233 ભાઈ, 233, 34,
હાલો ભાઈ, બોલવાનું શરૂ રાખો, ફટાફટ કરો.
35, 235 સેમન.
વરસાદ આપજે માં ઠોક.
રૂપિયા 180 ના વળે
કેટલી થઈ? 25 થેલી.
51 રૂપિયા, 151, 51 રૂપિયા, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 160, 60 રૂપિયા, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 74 કાળુભાઈ, 75, 76, 77, 78,
240 રૂપિયા આપી દેવાય, ઊભું ન રખાય. નહીં આપી દઉં ને, પણ આ ઘડીએ તો હવે તને ચાલુ ફોનમાં તો રાખ્યો તો યાર.
179, 80, 81, 82, 83, 183 ને 84, 85, 86, 87 કાળુભાઈ, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 200, 200 ને
હા, ફોન ફટાફટ ફોન કરાય. એક જ મિનિટ. એ ભાઈ, હાકો ભાઈ. હા, હુકવાર છે ભાઈ, સારું છે. એક જ મિનિટ, એક જ મિનિટ.
200 ને
ઈ લેવું હોય ને એ છોકરાને ઉભો રહેવાનો, પછી ગરદી નહીં કરવાની.
140 મેં કહું 40 રૂપિયા, 140, 40 રૂપિયા, 140, 40 રૂપિયા, 140, 40 ને 40, 41, 42, 43, 51, 151, 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા, 157, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 70, 72, 75, 75 રૂપિયા,
51, 51, 53.
9 છે, 9.
175, 75 ને
એક જ મિનિટ, એક જ મિનિટ સાહેબ. એક જ હરખો આવશે ભાઈ.
175, 75, 76, 77, 78, 78, 178 ને 79, 100 હવે ખાલી ન કરવાની હોય કાળુભાઈ, હું યાર તમે અહીંયા.
કાળુભાઈ, એક જ ધારો આવશે તમ તારે, જવાબદારી.
80, 180 ને ત્રણ વાર મોરારી.
180 મોરારી લખજે ભાઈ.
82, 83, 84, 85, 85 રૂપિયા ખાલી 85 ને 83, 87, 88, 89, 90, 91, 91, 91 ને ત્રણ વાર પૂજા.
હાજી હાજી. એક
હો હો ને
એ બારિયા,
હો હો
બારિયા ઠણકો હારો છે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 તમારો 11, 12, 13, 15, 16, 16 રૂપિયા
એ બારિયા ઠણકો હારો છે.
હા, એ
18, 19, 20, 21, 22, 22 એના 122, 22 ને 23, 24, 25, 26, 27, 28, 28 એના 128 ને ત્રણ વાર સામુદ્રી.
100 ને.
190.
હવે તો પાકા થઈ ગયા.
હવે 91.
એટલે હવે પાકા 90 રૂપિયા. હાલો.
91, 91.
92 કરો તો.
200.
ખાલી તો કરો ભાઈ.
ઢલે ભાઈ, ઢલે ઋત્વિક.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, સાપરી શેઠ 200. 200 રૂપિયા, 200, 200 ને 200 રૂપિયા, 200 ને એક, 200 ને એક, 1 રૂપિયો, 201.
માલ છે ભાઈ.
201, 1 રૂપિયો, 201, 1 રૂપિયો, 201, બે, 202, 2 રૂપિયા, 202, 2 રૂપિયા કાળુભાઈ.
છે ભાઈ.
202 ને ત્રણ, ચાર, 204 આખો, 204 ને પાંચ, છ, સાત, આઠ, આઠ ને ત્રણ વાર.
સારું છે ભાઈ. 37 થેલી હાલો ભાઈ.
ભાઈ, 37 ના કેટલા? 61 મેં કીધું.
37 થેલી હાલો ભાઈ.
દેખો, 61 મેકું. કનુભાઈ, ડિમાન્ડ આપો. કેટલા મેકું?
આપો ભાઈ, આપો, ડિમાન્ડ આપો.
21 રૂપિયા મેકું, 21. હાવ હેઠું આવું હવે.
ભાઈ, થોડો માલ છે ભાઈ.
40, 140, 40 રૂપિયા, 140, 40 રૂપિયા, 140, 40 ને 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 50 રૂપિયા, 150, 50 રૂપિયા, 150.
સારું છે ભાઈ.
150, 50 રૂપિયા, 150.
ભાઈ, થોડો માલ છે ભાઈ, કનુભાઈ.
150, 50 રૂપિયા.
બીજાના છે.
52, 53, 54, 154, 54 રૂપિયા, 154, 55, 155, 55 ને.
સારું છે ભાઈ. બોલું છે કોનામાં?
ત્રણ વાર. ત્રણ થેલી. તમને હવે ડુંગળીમાં તમારું પૂરું થઈ ગયું લાગે. 155, 55 રૂપિયા, 155, 55 ને 56.
થઈ ગયા.
હા.
ઉપર માલ છે ભાઈ, હાલો ભાઈ.
156, 57, 57 રૂપિયા વીજલ, 157, 58, 58, 59, 60, 61, 62, 63, 64, 64 ને 164, 64 રૂપિયા, 164, 66, 166, 66 ને
ભાઈ, સારું છે. બરોબર ભાઈ, સારું છે. ઉપર માલ છે ભાઈ, ઉપર ભાઈ, સારું છે.
ત્રણ વાર ગજેરા.
66.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 ને
ઉપર માલ છે, હાલો ભાઈ. 200 પાકા તમ તારે.
200 રૂપિયા, 200, 200 ને એક બારીયાનો.
એક કરો એ બજેટ થઈ ગયા ક્યારના.
હાલો
હાલો હાલો ભાઈ, સુપર માલ છે. 60 જતા કઈ ગયા મનુભાઈ અમારે? હાલો ભાઈ, એ કાકા અહીંયા બે હો.
હાલો હાલો.
25 થેલી છે.
કેટલા છે?
201,
બે કરો હાલો ની.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
સુરે
બારિયાના 10.
નહીં આવે.
મારી એને 10 છે.
210, 10 રૂપિયા, 210, 10 ને 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા,
11 કરો કે હાલો.
સુપર માલ છે એલા ભાઈ કનુભાઈ.
222, 22 રૂપિયા મેહુલ, 222 શેરની રાહ જોમાવો. 222, 22 રૂપિયા, 222, 22 ને
સારું છે ભાઈ.
23 કરો.
23,
હે,
સુપર માલ છે ભાઈ.
223 માલ સુપર છે લેવો.
223, 23 ને
સારું છે કાકા.
ત્રણ વાર.
24 24.
હા, 24.